જય ભોલેનાથ, સીતારામ. આ જો ખાતર કાઢવાનું કામ ચાલુ કર્યું છે.
બધા કરતા જ હોય.
હે? હું?
બધા કરતા જ હોય ખાતરવાળું.
હવે દેશી ખાતર વી ગયા, શું કરતા હોય ખાતરનું કામ? હવે તો કોઈને માલ ઢોર રાખવા જ નથી. ઠેલીઓ ને ઠેલીઓ ઉડાડવી ખેતરમાં, એટલે જમીન બગડતી જાય દાડે દીએ. દેશી ખાતરનું કામ પૂરું થઈ ગયું. ત્યાં ડેરીઓમાં દૂધ આવે, લીટર દૂધ લઈ આવે, લીટર સાઈઝ લઈ આવે, ઓહો થઈ ગઈ. પણ એટલે આવું બધું છે. ને આપણે તો જે ખાતર નીચે પગની ખરીનું ભેગું થાય એ અહીંયા આપણે વાડીએ કુંડીઓ મોટી બનાવી છે, એમાં નાખવાનું. તે પછી જો કેરબા ભર્યા હોય, જોઈ લો. આ બધાય આ ટીપણા, આ ગૌમૂત્રના. અને જો ઠંડી વાય એટલે કોથરા ઓઢાડી દીધા છે, ઠંડી ન વાય. અને જે મારે નાન્યું ટપડિયું તો કોઈ ગળામાં કોથરા નાખ્યા છે ને કોઈ એને તો મજા જ ન આવે, એટલે ડોકમાં હેઠા પાડી નાખે. જવું એવી છે ગોલ્યું હે ને, ઠંડી વાય એટલે કેવી એ બધાને જોઈલું ઓઢાડી છે અને ગાયું ને જો. અને સેવડીનું કટિંગ, શેરડી ખવડાવવાની આપણે ગાયુંને. શેરડી, ચીકુડી ખડ, ઓલું ખડ, બે ત્રણ ચાર જાતની તો સેવ નીણમાં હોય, તે પછી પાલો હોય માંડવીનો. જો આપણે અડદની ડાળ હોય, દેશી ઘંટલે બનાવેલી. અત્યારે એને ફોતરા ઉછળવા માટે એને ઝાકળમાં નાખવી પડે, એટલે એની મેળે ફોતરા ઉછળી જાય અને વાવલવી પડે, તે પછી સાળવી પડે, ઘણી પ્રોસેસ આવે આમાં. જો આ સફાઈ કામ હાલતું હોય, હવાલા, તે પછી હુપડું. અટાણે તો ઝાટકતા અમુકને આવડે નહીં.
આ છે ને વઘાવેલી છે. હવે એમાં ખાલી આમ ઝાટકીને પછી ખારો દાણો વીણવાનો.
હા, જો આ રીતે સાફ કરવાની.
એમાં છે ત્યાં થેલી.
આમાં ડબરામાં તૈયાર થઈ ગયેલી.
ઉનાળે એમ આપતા હતા તઈ આવી રીતની આ ન થાય ને ત્યારે જો થોડાક ઓર્ડર છે.
જો કમ્પ્લેટ. અટાણે શું છે, ઓર્ડર છે મોકલાવાની છે ને, અટાણે અડદિયાની સિઝન છે. આ બધું નેચરલ પ્રાકૃતિક રીતે પકવેલું બધું ધાન્ય, અનાજ, કઠોળ.
અડદિયા તો ઠીક, પણ અઠવાડિયે ઊમ ખાવ ને તોય સારું આ દાળ આપણે.
હા, દાળ ને બાજરાનો રોટલો.
ઘીમાં ઘી નાખીને સરસ અડદની દાળ ખાવ.
હા, અડદની દાળ તો બહુ ગુણકારી છે શરીર માટે, પણ અટાણે કોઈને દેશી ખાવું નથી.
જો હવે લારી ભરાઈ ગઈ અને હવે જાય છે આગળ વાડીએ, અંદર કુંડીમાં ઠલવવા. જો આવી ગયા વાડીએ. જો આ લારીને માથેથી સાયો લઈ લીધો, હેઠો નીચે ઉતારી દીધો અને જો આ ખાતર સીધું કુંડીમાં, એમાં આકડો, પછી ગાયનું સાણ, ગૌમૂત્ર અને છાશ અને આકડો, એ બધી વનસ્પતિ અમુક નાખી અને વલોણું અને વલોવ્યા કરે ને અહીંથી આપણે પાણી બહાર કાઢવાનું. જો આ કેરબા બધા ભરેલા કમ્પ્લીટ. જો આ આપણા ઘઉં, ચીણા, આ છે દાઉદ બંસી ઘઉં, જોઈ લ્યો એનો કલર. કોઈ કેમિકલ નહીં, પ્રાકૃતિક, ઓનલી ફોર નેચરલ, ગાય આધારિત. જો આ બધા બેરલ, આ પંપ, પંપે એવો અંદરથી પાણી નાખીને પી લેવાનું છૂટ. આ બેરલ ભર્યા બધા ઘઉં, સાણ ને ગૌમૂત્ર ને બધું અલગ અલગ. એક આમાં લીમડાનું પાણી છે એક બેરલમાં, ઓલી વર્મી કમ્પોસ્ટની બેગ છે, બધું અલગ અલગ. જો હવે આ બગીચા ફૂટી ગયા આંબા. વાહ અમર, વાહ અમર. વણ ગઈ સાલ આમાં નહોતી એવી, ઓણ લગભગ આમાં નહીં આવે. <laughs> એક મૂકીને એક વરે આવે, એક વરે રજા રાખી દે. જો આ રીતે આ ખાતર નાખવાનું બધું અંદર. કલ્પાઈ, આ પાટિયું આપણે ઊંચું ચડાવી દેવું જોઈએ. માથે, એટલે આડું ન આવે. હાલો હવે જય ભોલેનાથ ને બધાને સીતારામ. ને વીડિયો બને ત્યાં સુધી શેર કરો એટલે ખેડૂત ભાઈઓને ખબર પડે ને આ વસ્તુ સારી છે ખેતી માટે, જો બનાવે તો ઉપયોગી બહુ જોરદાર છે દેશી ખાતરમાં પાવા માટે. કોઈ એ ઉપર જે આંગળી ન આવે, હાથ આવી જાય. હે પાસે થયું કે નહીં? એટલે બને ત્યાં સુધી શેર કરજો વીડિયો. જય ભોલેનાથ, બધાને સીતારામ.